ખંભોળજ બ્રાન્ચ શાળામાં પ્રવેશોત્સવ 38 વર્ષ પૂર્ણ થયાં શાળાને. ખંભોળજ બ્રાન્ચ શાળામાં પ્રવેશોત્સવ દરમિયાન વાઘેલા રામભાઈ નાનાભાઈ પરિવાર તરફથી તિથિ ભોજન અપાયું. વિદ્યાર્થીઓને ચોપડા, સ્કૂલ બેગ, પેન્સિલ આપવામાં આવી. 1985મી શરૂ થયેલા શાળા આજે 38 વર્ષ પૂર્ણ કરી વિશાળ વટવૃક્ષ બની છે. અદ્યતન સુવિધાઓ છે. વાલીઓનું વિશેષ યોગદાન રહેલું છે. ગામના સરપંચ ગોવિંદભાઈ સોલંકી તરફથી નવોદિત વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ આપવામાં આવી હતી. સરકારી અધિકારી પ્લાટીશ્રી તથા અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આંગણવાડીના કાર્યકરો, નાના ભૂલકાઓએ હાજર આપી હતી. દાતાશ્રી નાગજીભાઈ ભુવાજી, ગિરવતસિંહ રાઉલજી, શત્રુઘસિંહ મહિડા, વકીલ શૈલેષ રાઉલજી ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ ડો. શૈલેષ વાણિયા, શૈલ ખંભોળજ સાહિત્ય સેવા સંસ્થા રાષ્ટ્રીય અધ્યક્ષ, આણંદ, ગુજરાત. Reporter, Gujarat bureau, GPK news.